જય શ્રી સ્વામિનારાયણ. આ તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો તો એ જગન્નાથપુરીની નીલાંચલ પર્વતમાળા છે. અમે જગન્નાથપુરી જઈ રહ્યા છીએ. સારી એ હિન્દુ સંસ્કૃતિની અંદર જેટલા જેટલા ઉત્સવોની પરંપરા એને જ્યારે યાદ કરવામાં આવે ત્યારે આપણે રથયાત્રાને યાદ કરતા હોઈએ છીએ. તો આજે તમને ભગવાન જગન્નાથજીનો રથ કેવી રીતે બને છે એ અમે બતાવવાના હોઈએ. તો આ જગન્નાથપુરીનો રસ્તો બતાવી રહ્યા છીએ. આમ તો ઓરિસ્સા રાજ્ય થોડુંક આર્થિક દ્રષ્ટિએ નબળું ગણાય, પણ લીલોતરી અને પર્વતમાળા, નદીઓ વગેરે જોતાં, ત્યાંની ખેતી અને ગ્રીનરી જોતાં આપણને નબળું હોય એવું લાગે નહીં. પણ બની શકે કે માણસોમાં થોડી મહેનત કરવાની તાકાત ઓછી હોઈ શકે. તો આજે તમે જોઈ રહ્યા છો તો એ સમગ્ર નીલાંચલ પર્વતમાળા છે. ક્યાંક ક્યાંક આપણને પથ્થરોવાળા પર્વતો દેખાય, તો ક્યાંક ક્યાંક માત્ર ને માત્ર લીલાછમ વૃક્ષોથી આચ્છાદિત પથ્થરો દેખાય. તો જગન્નાથપુરી છે એ આ દેશના ચાર ધામમાં આવેલું એક ધામ છે. એવું કહેવામાં આવે છે કે બદ્રીનાથ ધામની અંદર ભગવાન નારાયણ એ નિત્ય ધ્યાન કરે છે, તપશ્ચર્યા કરે છે. રામેશ્વરમની અંદર ભગવાન નિત્ય સ્નાન કરે છે અને જગન્નાથપુરીની અંદર ભગવાન ભોજન કરે છે. એટલે પુરીમાં ભોજનનો બહુ જ મહિમા છે. અને દ્વારિકા જે આ દેશનું ચોથું ધામ કહેવાય, તો એની અંદર ભગવાન શયન કરે છે એવી માન્યતા છે. તો એવા પવિત્ર ચાર ધામમાં આવેલું આ એક ધામ જે આ દેશના પૂર્વ ભાગની અંદર આવેલું છે, જ્યાં દિવસનો ઉદય પણ વહેલો થાય અને અસ્ત પણ વહેલો થાય. તમે જોઈ રહ્યા છો કે આપણે જોયા જાણ્યા ન હોય એવા સરસ મજાના આંબાના ફળો દેખાઈ રહ્યા છે. તો જ્યાં હોય ત્યાં રસ્તામાં આપણને આવા એકદમ ફળદ્રુપ જમીન અને આંબાઓના વૃક્ષ જોવા મળે. એની ઉપર તમે કેરી જોઈ રહ્યા છો. ગાડીમાં બેઠા થકા અમે જ્યારે આ ઝાડ દૂરથી જોયું તો અમને પેલું લીચીનું કે એવું ઝાડ હોય એવું કંઈક લાગ્યું. એટલે શેનું ઝાડ છે એ નક્કી કરવા માટે અમે નીચે ઉતર્યા અને નજીક જઈને જોયું તો એકદમ સરસ દેશી કેરીનું ઝાડ છે.
અને તમે જોઈ રહ્યા છો, અમે કેરીની જ્યારે જરૂર હોય તો કદાચ ડાળખીને જ હલાવીએ તોય નીચે ફટોફટ એની જાતે ખરે, એને ડાળ ઉપરથી તોડવી પણ ન પડે એવી સરસ ફળદ્રુપ આંબાવાડિયું એ તમે જોવો છો. નાળિયેરી પણ તમે જોઈ રહ્યા છો, કારણ કે સહેજે સમુદ્ર કિનારો હોય ત્યાં નાળિયેરીનો હંમેશા વધારો હોય. એટલે એક બાજુ પર્વતમાળા હોય, એક બાજુ સરસ આકાશની અંદર વાદળા છવાયેલા હોય અને એક બાજુ નાળિયેરી હોય, ત્યારે આપણને જરૂરથી આપણું બચપણ યાદ આવે. આપણે જ્યારે ચિત્રકામ ભણતા ત્યારે કુદરતી દ્રશ્ય દોરવાનું કહે તો આપણને બે જ વસ્તુ આવડે, નાળિયેરી ને ડુંગરા. તો આ જગન્નાથપુરીની અંદર જગન્નાથ ભગવાનના મંદિર નજીક આપણે પહોંચી ગયા છીએ. અમે રથયાત્રાથી એકાદ મહિનો અગાઉ જગન્નાથપુરી પહોંચેલા, એટલે જગન્નાથ ભગવાનના રથનું કામ અત્યારે ચાલી રહ્યું છે. આપણે જાણીએ છીએ કે જેટલા જેટલા હિન્દુ સંસ્કૃતિના ઉત્સવો છે એમાં દિવાળી પણ આવી જાય અને હોળી વગેરે પણ તહેવારો આવી જાય, જન્માષ્ટમી વગેરે, પણ એમાં વધારેમાં વધારે લોકોના હૃદયની અંદર વસેલો જો કોઈ ઉત્સવ હોય તો એ રથયાત્રા ઉત્સવ છે. અને દરેક ઉત્સવોની અંદર અનેક ક્ષેત્રોની અંદર મેળા ભરાતા હોય છે, દેવદર્શનો માટે લોકોનું ટ્રાફિક થતું હોય છે. તો એમાં આપણે કહી શકીએ કે માત્ર ને માત્ર ભારત દેશમાં નહીં પણ વિશ્વ લેવલે કોઈપણ ઉત્સવમાં વધારેમાં વધારે ટ્રાફિક હોય તો એ પણ આ રથયાત્રાનો ઉત્સવ છે અને જગન્નાથપુરી ક્ષેત્ર છે. તમે જોઈ રહ્યા છો, ચોરસ મોટા મોટા લાતીમાંથી લાવેલા સીધા જે લાકડાઓ છે, કાષ્ઠ છે, તો એને કોઈ પણ પ્રકારના ઇલેક્ટ્રિક ઓજાર વિના ત્યાંના ભાવિક જે સેવકો છે તો એ જાતે જ રથના ચક્ર, રથ માટેના મોટા મોટા જે થાંભલાઓ હોય એની અંદર રહેલું ગરુડ વગેરેનું ઝીણું ઝીણું જે કોતરણી કામ હોય તો એની જાતે કરી રહ્યા છે. અને રથયાત્રા તો તમે ઓનલાઈનના માધ્યમથી જોતા જ હો છો, રથના દર્શન પણ કરતા હો છો, પણ અત્યારે તે જે તમે જોઈ રહ્યા છો એ અમારો આંખે દેખ્યો અહેવાલ છે. અમે ત્યાં જ પાસે ઊભા રહી અને એક એક વસ્તુનું શૂટિંગ ઉતારેલું છે. કેવી રીતે રથ બને છે એ પણ અમે આ બધું નજરે નિહાળેલું છે. ખૂબ જ ભાવથી આ અલગ અલગ પ્રકારની કોતરણીઓ કરી અને આ રથના ચક્ર બનાવવામાં આવે છે. લગભગ 1.5-2 મહિના સુધી આ રથ બનાવવાનું કામ ચાલે છે અને ત્રણેય ભગવાનના જે રથ છે એ અલગ અલગ બને છે. તમે જોઈ શકો, આપણને તો જોતાં એવું લાગે કે હાથથી આ લોકો રથ ક્યારે બનાવી રહેશે, પણ છતાંય અમે લોકો ત્યાં અઠવાડિયું રોકાયા ત્યાં સુધીમાં તો એમણે ઘણું બધું રથનું કામ કરી નાખેલું. જે એમનો ભગવાન પ્રત્યેનો વિશ્વાસ અને ભગવાન પ્રત્યેની ભક્તિ એના આપણને દર્શન કરાવે છે. કારણ કે ભગવાનના મંદિરની અંદર રસોઈ ઘરમાં તમે જુઓ, તમે જગન્નાથ ભગવાનનું સુંદર શિખર ગગનચુંબી એના દર્શન કરી રહ્યા છો. આજુબાજુનો બધો માહોલ છે, કારણ કે ટૂંક સમયમાં ભગવાન બીમાર પડવાના, એના દ્વાર બંધ થવાના, એટલે લોકોનો દર્શન માટે પણ ભીડો છે. રથ બને છે એના દર્શન માટે પણ એટલા જ લોકોનો ભીડો આપણે જોઈ રહ્યા છીએ. તો ભગવાનના ત્રણેય અલગ અલગ રથની જો વાત કરીએ અને એની માહિતી જો જાણવા પ્રયાસ કરીએ તો એવું કહેવાય છે કે ભગવાન જગન્નાથજીનો જે રથ છે એનું નામ નંદીઘોષ છે. હમણાં તમે જે ચક્રના દર્શન કર્યા અને હમણાં હજી કરશો તો એવા ચક્ર કહેતા પૈડા, અમે આ રથની આજુબાજુમાં જ કામ ચાલે છે ત્યાં ઊભા છીએ, એટલે તમને કહી રહી છું કે આંખે દેખેલો અહેવાલ છે. અને જીવનની અંદર એવો મોકો ખૂબ જ ઓછો મળતો હોય છે કે આવા ટાઈમની અંદર આપણે જગન્નાથપુરી જઈએ અને નજરો નજર આ બધા જ દર્શન કરીએ, એટલે બધાએ પ્રફુલ્લિત મને ત્યાં રથ બની રહ્યો છે ત્યાં જ ઊભા છે. પાછળ જગન્નાથ ભગવાનની ગગનચુંબી શિખર ઉપર ધજા લહેરાઈ રહી છે, એના પણ દર્શન થઈ રહ્યા છે. સરસ મજાના રાજમાર્ગો પણ તૈયાર કરવામાં આવ્યા છે. તો ભગવાન જગન્નાથજીનો જે રથ છે એને નંદીઘોષ કહેવાય છે ને એમાં 16 પૈડા છે અને એ રથ તૈયાર થાય ત્યારે એના ઉપર લાલ અને પીળો કલર કરવામાં આવે છે અને વેદિકાથી રથની ઊંચાઈ 23 હાથની હોય છે. પૈડાની ગોળાઈ 5 હાથની હોય છે અને ભગવાનના સારથીને દારૂક કહેવામાં આવે છે. ભગવતની અંદર પણ ભગવાન દ્વારકાધીશના સારથીનું નામ આપણે દારૂક સાંભળ્યું છે. અને રથના રક્ષક નૃસિંહ ભગવાન છે. અમે અઠવાડિયા પછી ગયા ત્યારે આટલું આ રથનું કામ થઈ ચૂકેલું છે, એના ચક્ર વગેરે જોઈન્ટ થઈ ગયા છે. હવે ઉપરના શિખરો વગેરે બનાવવાનું માત્ર બાકી છે. તો આ વાત થઈ ભગવાન જગન્નાથજીના રથની. અને બીજો જે રથ છે એને સુભદ્રાજીનો રથ છે, જેનું નામ દેવદલન યા તો દર્પદલન છે. એને 12 ચક્ર છે. એને કલર લાલ અને કાળો કરવામાં આવે છે. અને વેદિકાથી, વેદિકા એટલે જ્યાં ઠાકોરજીને પધરાવ્યા હોય ત્યાંથી રથની ઊંચાઈ 21 હાથ છે અને પૈડાની જે ગોળાઈ એ 4 હાથ છે અને એના સારથીને દેવદત્ત કહેવામાં આવે છે. એના જે રક્ષક છે રથના તો એ વન દુર્ગા દેવી મનાય છે. ત્યાર પછી ત્રીજો રથ છે બલરામજી મહારાજનો, તો એમના રથનું નામ તાલ ધ્વજ રથ છે, જેના ચક્ર કહેતા પૈડા એ 14 છે અને એ રથને રંગ લાલ અને લીલો એ કરવામાં આવે છે. આ વસ્તુ અત્યારે તમે સાંભળી અને અષાઢી બીજે જ્યારે લાઈવ રથયાત્રાના દર્શન કરશો ત્યારે તમને રથના ધજા હોય, એનો કલર હોય, એ બધા એના જરૂરથી દર્શન થશે. તો બલરામજીના રથની વેદિકાથી જે ઊંચાઈ છે એ 22 હાથ છે, પૈડાની ગોળાઈ 4 હાથ છે, એના સારથીને સુદ્યુમ્ન કહેવાય છે અને આ રથના રક્ષક છે સાક્ષાત અનંત ભગવાન છે. આમ આપણે જો જોઈએ તો બધા જ રથને બે બે ચક્રનો ફેર છે. બે બે ચક્ર જેટલા બધા જ રથ મોટા છે, જેની ઊંચાઈ, જેની ગોળાઈ એમાં પણ થોડો થોડો ફેર છે. બધાયથી મોટો રથ છે એ ભગવાન જગન્નાથજીનો છે, ત્યાર પછી બલરામજીનો અને ત્યાર પછી એનાથી થોડોક નાનો રથ એ સુભદ્રાજીનો માનવામાં આવે છે. તો આ રથ તૈયાર થઈ ગયા છે. જેટલા જેટલા લોકો દર્શન કરવા આવતા હોય તો એ પણ બધાય રથનું શૂટિંગ ઉતારે છે. આ તમે બીજા રથના પણ દર્શન કરી રહ્યા છો. હજુ તો આની ઉપર બહુ ઝાઝું કામ કરવાનું બાકી છે. તમે કોતરણી પણ જોઈ રહ્યા છો, માત્ર અને માત્ર હાથે આ ગરુડજી વગેરેની કોતરણી કરવામાં આવે છે. તો આવી રીતે ત્રણેય ભગવાનના સરસ મજાના રથ તૈયાર થઈ રહ્યા છે. આ રથના ચક્રની સાથે જ્યારે લાકડાઓ ફિટ કરે, ચક્રને જોઈન્ટ કરે, તો એની અંદર ઘણો બધો વજન હોવા છતાં પણ બધા જ લોકો જાતે જ ભેગા થઈ અને ફિટિંગ કરે છે. કોઈ ક્રેન વગેરે વસ્તુઓનો ઉપયોગ કરતા નથી. પોલીસનું રક્ષણ પણ તમે જોઈ રહ્યા છો. જો આ ચક્રને આ ધક્કો મારી રહ્યા છે. જ્યારે એમનેમ જોઈએ ત્યારે ખ્યાલ ન આવે, પણ આમ જોઈએ તો એવું લાગે કે એક વ્યક્તિ કરતાં પણ ચક્ર કેટલું બધું ઊંચું છે. ભગવાન જગન્નાથજીના શિખર ઉપર સરસ મજાની ધજાઓ લહેરાઈ રહી છે, એના પણ આપણે દર્શન કરીએ છીએ. અને અત્યારે તમને આ જે લાકડા છે આવડા લાગે, પણ આપણાથી બથમાં પણ ન આવે એટલી બધી એની જાડાઈ, કારણ કે આટલો મોટો જ્યારે રથ બનાવી અને એને માણસો દ્વારા જ ખેંચવાનો હોય, આખી પુરીના રાજમાર્ગ ઉપર ફેરવવાનો હોય, તો એની મજબૂતાઈ કાંઈ જેવી તેવી ચાલે નહીં. એટલે અમે લોકો પણ વર્ષોથી એવું ગાતા, સાંભળતા, કથાના માધ્યમથી વાતો કરતા કે જગન્નાથ ભગવાનનો આવી રીતે રથ હોય, એને આ રીતે બનાવવામાં આવે. પણ માત્ર ને માત્ર સાંભળેલી વાત હતી, નજરે જોયેલી વાત હતી નહીં. તો આ વખતે જગન્નાથપુરીની કથાના સમયે ઠાકોરજીએ અમારી ઈચ્છાને પૂર્ણ કરી. રથયાત્રાના તો લાઈવ દર્શન ન થયા, પણ આ જે રથનું કામ ચાલી રહ્યું છે એનો સ્પર્શ પણ કર્યો, મસ્તક પણ ટેકવ્યું અને એના લાઈવ દર્શન પણ અમને થયા. અને એટલે અમને એવું લાગ્યું કે કથા વાર્તાના માધ્યમથી તો તમે બધાએ જગન્નાથપુરીમાં હોય એવો અહેસાસ કર્યો, પણ આ રથના દર્શન કરશો ત્યારે પણ જરૂરથી તમને એવો અહેસાસ થશે કે જાણે આપણે પ્રત્યક્ષ જ આ રથના દર્શન કરી રહ્યા છીએ અને જગન્નાથપુરીના રાજમાર્ગ ઉપર જ છીએ. તમે જોઈ શકો છો કે નવો ડામર પાથરી અને રાજમાર્ગ પણ સરસ ઠાકોરજીનો રથ ત્યાંથી ચાલવાનો હોય, નવો બનાવવાની કામગીરીઓ ચાલી રહી છે. તો આવો પવિત્ર ભગવાન જગન્નાથજીનો જે રથ, એની જે સુંદર તૈયારી અને એનો અમે નજરે કહેતા આંખે દેખ્યો અહેવાલ જે તમને અમે બતાવી રહ્યા છીએ. અને આટલો મોટો રથ માણસો દ્વારા જ્યારે ખેંચાય ત્યારે તમે જોઈ શકો કે કેટલા બધા માણસોની જરૂર પડે. તો અત્યારે આ કાચું કામ તમને બતાવ્યું છે અને જે પ્રત્યક્ષ પછી રથયાત્રા જ્યારે શરૂ થશે ત્યારે તમે ઓનલાઈનના માધ્યમથી જરૂરથી રથયાત્રાના દર્શન કરજો અને આ રથ કેવી રીતે બને છે એ પણ તમે જરૂરથી યાદ કરજો. ભાવથી બધાને જય સ્વામિનારાયણ.